હેલો ફ્રેન્ડ્સ, હું છું આપનો હોસ્ટ અને દોસ્ત નીત અને આપનું સ્વાગત છે મારી YouTube channel Awesome Audiobooks Nit F M પર, જેમાં હું આપના માટે શિવકથનના પ્રથમ પુસ્તક મેલુહાને ઓડિયોબુક સ્વરૂપે રજૂ કરી રહ્યો છું. પરંતુ તે પહેલાં નવા જોડાયેલા શ્રોતા મિત્રોને મારો ખાસ અનુરોધ છે કે જો તમારે meluha પુસ્તકનો પૂરેપૂરો લહાવો માણવો હોય તો આ અગાઉ મેં રજૂ કરેલા પુસ્તકના છ ભાગની Audiobooks તમે જરૂરથી સાંભળી લેશો. શ્રોતા મિત્રો, આપના માટે પ્રસ્તુત છે meluha પુસ્તકની ઓડિયોબુકનો ભાગ સાત, પ્રકરણ ત્રણ, શિવના જીવનમાં સતીનો પ્રવેશ ભાગ બે. મિત્રો, meluha પુસ્તકની આની અગાઉના ભાગ છમાં આપણે જોયું કે મોતના મુખમાંથી નંદી પાછો ફરેલો અને લાંબો પ્રવાસ કરી શકે તેમ ન હતો, તેથી તેમણે નગરમાં રોકાવું પડ્યું. વિશ્રામગૃહમાં બેસીને કંટાળેલો શિવ નગરમાં ફરવા જાય છે અને એક મંદિર પર જઈ ચડે છે. મંદિરમાંથી નીકળી શિવ પગથિયે બેઠો હોય છે અને એને કોઈક આવતું દેખાય છે. હવે આગળ. ધરતી ફાડીને એ નીકળી હતી કે આકાશમાંથી ઉતરી આવેલી? રથ પર સવાર થઈને એ મંદિર તરફ આવી રહી હતી. ઊંચા પાણીદાર અશ્વોની લગામ એના હાથમાં હતી. શિવના માનવામાં નહોતું આવતું કે પૃથ્વી પરની કોઈ સ્ત્રીમાં આટલું સૌંદર્ય હોઈ શકે. મંદિરની પાસે કુશળતાપૂર્વક રથ ઊભો રાખીને એ નીચે ઉતરી અને જાણે જમીન નહીં પણ શિવના મન પર એનો ચરણ સ્પર્શ થયો. તામ્રવર્ણી તેજસ્વી ત્વચા, આખું એ વ્યોમ જેમાં સમાઈ ગયેલું લાગતું હતું એવી ભૂરી વિશાળ આંખો, મંદિરના શિલ્પકારે કંડારેલી હોય એવી કમનીય કાયા. ઘડવૈયાએ એના આ સર્જનમાં કોઈ કચાશ નહોતી રહેવા દીધી. એના વ્યક્તિત્વમાં સૌંદર્યની સાથે સાથે આત્મવિશ્વાસની ઝલક હતી. પણ એની પાછળ રથમાંથી ઉતરેલી સ્ત્રીના ચહેરા અને અવાજમાં ગભરાટ હતો. દેવી, મારું માનો, આપણા લોકોથી છૂટા પડીને એકલા આટલે દૂર આવવામાં સલામતી નથી. કૃતિકા, મને કોઈનો ભય નથી. ભગવાન રામે જ આદેશ આપેલો કે પરમાત્મામાં શ્રદ્ધા રાખનારી સ્ત્રીએ વર્ષમાં એકવાર તો બ્રહ્માના આ મંદિરમાં દર્શન માટે આવવું જ જોઈએ. આ નિયમનું પાલન કરવામાં મને કોઈ રોકી નહીં શકે. આટલું બોલીને મક્કમ પગલે એ ચાલવા માંડી. મંત્રમુગ્ધ થઈને તાકી રહેલા શિવ પર અછડતી નજર નાખીને એ મંદિરના પગથિયાં ચડી ગઈ. પણ પછી પાછળ દોડી આવેલી કૃતિકાને જ સંભળાય એવી રીતે એણે ગણગણાટ કર્યો, લ્યો, એક વધુ ગમાર પરદેશી આપણે ત્યાં આવી પહોંચ્યો. કોણ જાણે આપણે કેમ માની બેઠા છીએ કે આવા જ જંગલીઓમાંથી આપણો તારણહાર પ્રગટશે. શિવના કાન સુધી આ અપમાનજનક શબ્દો પહોંચ્યા નહીં અને પહોંચ્યા હોત તોય કંઈ ફરક નહોતો પડવાનો. પહેલી નજરમાં જ એ યુવતીએ શિવ પર જાણે વશીકરણ કરી નાખેલું. ફરીથી એને જોયા વિના અહીંથી નીકળવું અશક્ય હતું. પથ્થરની સાથે જડાઈ ગયો હોય એમ શિવ ત્યાં જ બેસી રહ્યો.
થોડો સમય એમને એમ વીતી ગયો. ધીમે ધીમે વાસ્તવિકતામાં પાછા ફરેલા શિવે આસપાસ નજર ફેરવી. એની અંદર વસતા અનુભવી યોદ્ધાને અચાનક લાગ્યું કે વાતાવરણમાં કોઈ સૂક્ષ્મ પણ ચોક્કસ ફેરફાર થયો હતો. શિવની આંખો ઝીણી થઈ. વડના ઝાડ નીચે ઊભો રહીને ક્યારનો એ આવતા જતા લોકોને કાકડી ખરીદવા માટે સાદ પાડી રહેલો માણસ કેમ હવે ધંધો કરવાનું ભૂલીને મંદિરની સામે તાકી રહેલો? રથ આવ્યો ત્યારે એના માર્ગમાં ઊભેલા પશુપાલક જેવા લાગતા એક માણસ પર શિવની નજર પડેલી. હાથમાં લાકડી લઈને એ હજી એ ત્યાં જ ઊભેલો, પણ આસપાસ કોઈ ઘેટા બકરા નહોતા દેખાતા. પશુપાલકનું ધ્યાન હવે રથ પર હતું અને ત્યાં એક માણસ ઊભેલો. બંને જણની વચ્ચે ઈશારાની ભાષામાં કોઈ માહિતીની આપલે થઈ એવું શિવને લાગ્યું. આ બધાનો શું અર્થ કાઢવો એની અવઢવમાં પડી ગયેલા શિવને જાણે કોઈ અદૃશ્ય હાથનો સ્પર્શ થયો. પાછા વળીને જોયું તો એના ચિત્ત પર કબજો જમાવી બેઠેલી યુવતી પગથિયાં ઉતરતી દેખાઈ અને એ સીધી શિવની સામે આવીને ઊભી રહી ગઈ. Shiva પલક ઝબકાવે એ પહેલાં સામેથી સહેજ તીખા અવાજે પૃચ્છા થઈ, આમ તાકી તાકીને મને શું કામ જોઈ રહ્યા છો? મને મને લાગ્યું કે તમને આ પહેલાં ક્યાંક જોયા છે. થોથવાતી જીભે શિવે પોતાની વર્તણૂકનો બચાવ કર્યો. આ જૂઠાણું હતું એ કળાઈ ગયા પછી એ ત્યાંથી ચાલતી પકડવાને બદલે એ યુવતી હોશ કરડતી ત્યાં જ ઊભી રહી. કૃતિકા બબડી, ખોટાડો. Shiva જવાબ આપવા ગયો ત્યાં જ એણે આંખના ખૂણેથી દૂર કોઈ હિલચાલ જોઈ. થોડી વાર પહેલાં સીધા સાધા ફેરિયાની જેમ અહીં તહીં આંટા મારી રહેલા લોકોના હાથમાં અચાનક ટોપલા અને ત્રાજવાની જગ્યાએ તલવારો આવી ગયેલી. રથ પાસે ઊભેલા માણસે ઇશારો કર્યો અને એ બધાએ શિવની દિશામાં ધ્યાન કેન્દ્રિત કર્યું. પોતાની કમરેથી તલવાર કાઢતા શિવને વાર ન લાગી. ડાબા હાથે એ પેલી સ્ત્રીને છાવરવા ગયો, પણ શિવના આશ્ચર્ય વચ્ચે એણે તો પલકવારમાં પોતાના અંગવસ્ત્રમ નીચેથી તલવાર ખેંચી કાઢી. બંનેની આંખો મળી અને વગર કહીએ સંદેશો પહોંચી ગયો કે આપણે સાથે મળીને લડવા માટે તૈયાર છીએ. દોડ કૃતિકા, આ પૂરું ન થાય ત્યાં સુધી મંદિરમાંથી નહીં નીકળતી. યુવતીએ એની સેવિકાને આદેશ આપ્યો અને ડરી ગયેલી કૃતિકા હજી મંદિરના પગથિયે પગ મૂકે ત્યાં તો સામેથી ખુલ્લી તલવારે ત્રણ જણ ધસી આવ્યા. એમની પાછળ અત્યાર સુધી ઝાડની પાછળ છુપાઈ રહેલા બીજા બે જણ પણ આવ્યા. જોત જોતામાં લડાઈ જામી ગઈ. Shiva કુશળ યોદ્ધા હતો અને યુવતી પણ યુદ્ધકલામાં નિપુણ લાગતી હતી, પરંતુ સામેવાળા એ સામાન્ય હુમલાખોર નહોતા. અનુભવી સૈનિકની જેમ એમની તલવારો ફરતી હતી. જો કે થોડી જ વારમાં શિવને શંકા પડવા લાગી કે સામેવાળાના ઈરાદા કંઈ જુદા હતા. એ લોકો શિવને કે યુવતીને મારી નાખવા માટે નહોતા આવ્યા. તક મળે તો એ માત્ર ઉપર છલ્લા છરકા કરીને એ પાછળ હટી જતા હતા. પણ આ કદાચ દુશ્મનોની ચાલ હશે એવું માનીને શિવે પૂરજોશથી લડવાનું ચાલુ રાખ્યું. એની તલવાર કોઈની દયા ખાવાની નહોતી. અચાનક દૂર વૃક્ષની પાછળથી બે હાથમાં બે તલવાર લઈને એક ઊંચો કદાવર માણસ ધસી આવ્યો.
પગથી માથા સુધી કાળા વસ્ત્રોમાં ઢંકાયેલા એ માણસની માત્ર મોટી આગ ઝરતી આંખો અને હાથ જ ખુલ્લા હતા. એકલપંડે Shiva અને યુવતીને રોકી રાખીને એણે પોતાના ઈજાગ્રસ્ત માણસોને ભાગવાનો આદેશ આપ્યો. જોત જોતામાં મેદાન ખાલી થઈ ગયું. અલબત્ત બે તલવાર સાથે લડી રહેલો યોદ્ધો એકે હજારા જેવો હતો. શિવના દરેક ઘા એ આસાનીથી ચૂકવી દેવામાં એને વાંધો નહોતો આવતો, પરંતુ એને પણ કોઈના પ્રાણ લેવામાં રસ નહોતો એ સ્પષ્ટ હતું. થોડીવારમાં એ પણ મેદાન છોડીને ભાગ્યો. શિવને ઘડીક એની પાછળ જવાની ઈચ્છા થઈ ગઈ, પણ પછી વૃક્ષોની પાછળ વધુ દુશ્મનો રાહ જોતા બેઠા હોય તો મુસીબત થઈ જાય એવો ખ્યાલ આવતાની સાથે એણે વધુ દોડવાનો, લડવાનો વિચાર માંડી વાળ્યો. તમે ઠીક છો? શિવે તલવાર મ્યાન કરતા બાજુમાં ઊભેલી યુવતીને પૂછ્યું. હા, પણ તમને બહુ ઈજા થઈ છે. યુવતીના અવાજમાં હવે કોમળતા હતી. ના રે, જરાક વાગ્યું છે, પણ કંઈ ચિંતા કરવા જેવું નથી. શિવે ચહેરા પરથી પરસેવો અને લોહીના છાંટા સાફ કરતા જવાબ આપ્યો. મંદિરમાંથી કૃતિકા બહાર દોડી આવી. તમે અમારો જીવ બચાવી લીધો, એણે આભારવશ અવાજે કહ્યું. શિવની આંખો જો કે તલવારને સાફ કરી રહેલી યુવતી તરફ હતી. અમારે ત્યાં સ્ત્રીઓ લડાઈમાં નથી ઉતરતી, પણ તમે તો કમાલ કરી. કેમ, સ્ત્રીઓને લડતા ન આવડે? સામેથી થયેલા સવાલે ફરીથી શિવની જીભ થોથવી નાખી. રણ મેદાનમાં એકલા હાથે દસને ભારે પડનારા શિવને કોણ જાણે આ યુવતીનો સામનો કરવામાં તકલીફ થઈ રહી હતી, પણ સામે પક્ષે સ્ત્રીને હવે વધુ ચર્ચા કરવામાં રસ નહોતો. મારી સહાય કરવા બદલ આભાર. ભવિષ્યમાં કોઈ વાર જરૂર પડે તો ચોક્કસ મને યાદ કરજો. આવું કહીને એણે રથની દિશામાં પગ ઉપાડ્યા. પણ તમારું નામઠામ તો આપતા જાઓ, શિવે સાદ પાડ્યો. બીજી વાર આ સ્ત્રીના દર્શન નહીં થાય એ વિચાર પણ અસહ્ય હતો. જવાબ કૃતિકાએ આપ્યો. દેવગીરી આવીને કોઈને પણ પૂછો તો સતીનું ઘર બતાવી દેશે. sati. શિવની જીભ પર જાણે અમૃતનું સિંચન થયું. હાથ ઊંચો કરતા એણે કહ્યું, મારું નામ Shiva. થોડી જ વારમાં સતીને લઈને રથ નીકળી ગયો. પાછળ સૂના પડી ગયેલા રસ્તા તરફ Shiva જોઈ રહ્યો. હવે બને એટલી ઉતાવળે દેવગીરી પહોંચવાની તાલાવેલી મનમાં જાગી ઉઠેલી. શ્રોતા મિત્રો, meluha પુસ્તકની આ ઓડિયોબુકના ભાગ સાત સાથે જ પ્રકરણ ત્રણ શિવના જીવનમાં સતીનો પ્રવેશ પૂર્ણ થાય છે. શિવને હવે દેવગીરી પહોંચવાની તાલાવેલી જાગી ઉઠી છે, પરંતુ Shiva અને sati પર હુમલો કરવાવાળા લોકો કોણ હતા? શું Shiva હેમખેમ દેવગીરી પહોંચી શકશે? શું Shiva સતીને ફરીથી મળી શકશે? આ બધા સવાલોના જવાબ જાણવા માટે જોડાયેલા રહો meluha પુસ્તકની ઓડિયો બુક અને મારી ચેનલ nit_fm સાથે. ટૂંક સમયમાં આપના માટે પ્રકરણ ચાર દેવોની નગરીની ઓડિયો બુક પ્રસ્તુત કરવામાં આવશે. ત્યાં સુધી nit_fm પર સાંભળતા રહો વિશ્વ પ્રસિદ્ધ પુસ્તકોની ઓડિયો બુક અને નાની ટૂંકી સરસ મજાની વાર્તાઓ.
મિત્રો, તમને meluha પુસ્તકની ઓડિયો બુક કેવી લાગી એ કોમેન્ટ સ્વરૂપે જરૂરથી જણાવશો અને મારી ચેનલ પર ઉપલબ્ધ વિવિધ પ્રકારની ઓડિયો બુક સાંભળવા માંગતા હો તો આજે જ સબસ્ક્રાઇબ કરો મારી ચેનલને અને બેલ આઇકન જરૂરથી દબાવશો. શ્રોતા મિત્રો, આપના સારા સ્વાસ્થ્યની કામના સહ સ્વસ્થ રહો, મસ્ત રહો. જય ભારત, જય હિન્દ, અસ્તુ.